નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 26 જાન્યુઆરી 2026 ને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં સૌથી ઊંચા ભાવ ઊંઝામાં 4800 રૂપિયા જે નોંધાઈ રહ્યા છે. આગામી સમયની અંદર હજુ પણ જીરુમાં સુધારો આવી શકે છે. તેમજ મિત્રો, 5000 આસપાસ અત્યારે જીરુની બજાર જોવા મળશે અને મોટાભાગના માર્કેટ યાર્ડમાં જે ઘટાડા સાથે પણ વેપાર જોવા મળી રહ્યા છે, પરંતુ એવરેજ બજાર અત્યારે 4500 5000 વચ્ચે જોવા મળી રહી છે. આ મુજબ કન્ટિન્યુ ચાલશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4125થી 4600 રૂપિયા, જેતપુર 3300થી 4556 રૂપિયા, વિસાવદર 3100થી 4096 રૂપિયા, બોટાદ 4200થી 4540 રૂપિયા, કડી 4070થી 4070 રૂપિયા, ઊંઝા 3955થી 4800 રૂપિયા, હળવદ 4100થી 4590 રૂપિયા, ધ્રાંગધ્રા 3661થી 4431 રૂપિયા, જામજોધપુર 4000થી 4550 રૂપિયા, પોરબંદર 4100થી 4425 રૂપિયા, દિયોદર 4251થી 4356 રૂપિયા, નેનાવા 4050થી 4500 રૂપિયા, થરા 4371થી 4371 રૂપિયા, થરાદ 3300થી 4500 રૂપિયા, પાટણ 3700થી 4260 રૂપિયા, જામનગર 3050થી 4505 રૂપિયા, વારાહી 4200થી 4536 રૂપિયા, અંજાર 4260થી 4380 રૂપિયા, ગોંડલ 2751થી 4651 રૂપિયા, રાધનપુર 4010થી 4740 રૂપિયા, જસદણ 3550થી 4630 રૂપિયા, જામખંભાળિયા 4000થી 4671 રૂપિયા, સાવરકુંડલા 3950થી 4575 રૂપિયા, જુનાગઢ 3800થી 4265 રૂપિયા, પાઠાવાડા 4066થી 4066 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, બાબરા 3065થી 4475 રૂપિયા, અમરેલી 3610થી 4415 રૂપિયા, વાંકાનેર 4000થી 4500 રૂપિયા અને હારીજ 4121થી 4489 રૂપિયા.